લાડાને પાંજરાપોળની ગૌશાળામાં આવવાને લગભગ ત્રણેક મહિના જેવો સમય થયો અને આ ત્રણ મહિનાની અંદર એ કઈ કઈ ગાયો ફળ્યો એ આજે જોઈ. જય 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 માતાજી મિત્રો. સવારના આપણે આપણી ગૌશાળાનું બધું કામ ઓકે કરીને આવી ગયા હતા બીજું કામ ઓકે કરવા માટે સવારનો નાસ્તો. અને નાસ્તો કરવામાં આપણી સાથે હતા ચેતનભાઈ અને હર્ષદભાઈ. તો સવારનું બીજા નંબરનું કામ એટલે કે આપણે નાસ્તો ઓકે કરીને આવી ગયા હતા પાંજરાપોળના બુક ને બોલપેન લઈને જવાનું હતું આપણે ગૌશાળામાં. એટલે ફટાફટ પહોંચી ગયા આપણે ગૌશાળામાં. અને ગૌશાળાની અંદર શેડનું કામ એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું હતું. થોડો વધાર્યો છે આટલો જો. તો આ ગૌશાળાનો શેડ જોઈને પછી પહોંચી ગયા ગૌશાળાના Lada પાસે. તો Lada પાસે પહોંચીને આપણે એને ખંજવારવાનું ચાલુ કર્યું અને ખંજવારતા ખંજવારતા મેં એને પૂછ્યું કે ફોટો પાડવા દેવો, તો એને શું કીધું?
એ ઘર ભેગું થા.
તો લાડાએ તો આપણે ફોટાને ચોખી ના પાડી, એટલે હવે આપણે જોઈ લઈએ કે લાડો કઈ કઈ ગાય ફળ્યો. આ છે પેલા નંબરની ગાય, આ છે બીજા નંબરની ગાય અને આ છે નાની મધર, આ તો વચ્ચે આવી ગઈ એટલે તમને બતાવી. અને આ છે ત્રીજા નંબરની સરસ ગાય. અને એમને એમ લાડો છે દસ બાર જેવી ગાય ફળ્યો ને એનું લિસ્ટ આપણે બનાવી લીધું. અને એટલામાં તો આપણી નજર પડી ધોર ઉપર ને ધોરનું રૂપ તમે જુઓ, વાહ ધોર વાહ, નોમ કાઢ્યું હોતે. પછી આપણે થોડી મહેનત કરી કે ધોર ને લાડો એક સાથે ઉભા રહે તો એક ફોટો પાડીએ. તો ત્યાં ધોર તો ના ઉભી રહે પણ ભાણેજ આવી ગયો તો ભાણેજ સાથે ફોટો પાડી લીધો. ભાણેજનો ફોટો જોઈને આપણી ઈચ્છા થઈ ગઈ કે એકાદો આપણે પાડી લઈએ, પણ આપણું તો માને, આપણે ઉભા ભેગો તો એ હાલતો થઈ ગયો. અને ત્યાં પાલા પાસે ઝાંઝર અને મોટી મધર આવી. આ સરસ નજારો જોઈને વળી આપણી એકવાર ઈચ્છા થઈ ગઈ કે આમાં આપણો સરસ ફોટો પડી જાય, પણ આપણું માને, આપણે ઇન્જેક્શન સબી ગયા હોય ને એટલે આપણે જોઈને તો સીધી ભાગી. જોજો હમણાં ઝાંઝર જાશે ગઈ ને જુઓ હવે આમાં કેમ મારે ફોટા પડાવવા. તો પછી સમય થયો આપણે ગૌશાળામાંથી બહાર જવાનો, તો મોટી મધર આપણી પાછળ પાછળ ગેટ સુધી આવી. તો ભલે મિત્રો, આજનો સરસ મજાનો આ દિવસ પૂરો, સરસ મજાનો આ વ્લોગ પૂરો. લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં.